નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ, વિશ્વ પર નજર સાથે હું છું સિદ્ધિ. આજે સૌથી પહેલા વાત કરીશું, ભારત સામે હાર્યા બાદ પાકિસ્તાન ભારત સાથે હવે શાંતિની વિનંતી કરી રહ્યું છે. ગુરુવારે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે કહ્યું કે પાકિસ્તાન શાંતિ માટે ભારત સાથે વાત કરવા તૈયાર છે. તેમણે કામરા એરબેઝની મુલાકાત દરમિયાન આ વાત કરી. જો કે આ સમય દરમિયાન શાહબાઝ શરીફ કાશ્મીર વિશે જૂનો રાગ આલાપવાનું ન ભૂલ્યા. તેમણે કહ્યું કે પાકિસ્તાન શાંતિ પ્રાપ્ત કરવા માટે ભારત સાથે વાત કરશે, પરંતુ આ માટે કેટલીક શરતો છે.
ભારતને કાશ્મીર મુદ્દા પર વાટાઘાટો કરવા તેમણે કહ્યું અને સંયુક્ત રાષ્ટ્ર હેઠળ સ્વનિર્ણયના અધિકારની માંગ કરી. જોકે ભારતે સ્પષ્ટપણે કહ્યું છે કે જમ્મુ અને કાશ્મીર ભારતનો અભિન્ન ભાગ છે અને ભવિષ્યમાં પણ રહેશે. કાશ્મીર પરની કોઈ પણ ચર્ચા પાકિસ્તાન કબજા હેઠળના કાશ્મીર પીઓકેને પાછું મેળવવાના સંદર્ભમાં થશે. પાકિસ્તાની વડાપ્રધાન શરીફે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે પણ સ્પષ્ટતા આપી અને કહ્યું કે આ ઘટના માટે પાકિસ્તાનને ખોટી રીતે દોષી ઠેરવવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન આ ઘટનાની પારદર્શક તપાસ ઈચ્છે છે, પરંતુ ભારતે આક્રમકતાનો આશરો લીધો.
इस जुस्तजू में थे कि दोबारा 1965 का द्वारका को दोबारा रिवाइव किया जाए और उस शानदार फतूहात को, लेकिन अल्लाह ताला के हर काम में हिकमत है। अमन हमें चाहिए, अमन हमारी ज़रूरत है, लेकिन अमन को कभी कोई दुश्मन कमज़ोरी न समझे। और मैं ये भी आपको यहाँ पर कहना चाहता हूँ कि हम शुहदा के ख़ानदानों कि जो कि कोई एहसान नहीं, फ़र्ज़ है, फ़र्ज़ अव्वली है, उनकी कफ़ालत के लिए पूरी तरह हम तैयार हैं और इंशाअल्लाह उनको कभी उसमें लग़ज़िश नहीं आएगी। आज मैं यहाँ पर ये भी एक वाज़ेह वाशगाफ अल्फाज में ये कहना चाहता हूँ इस दुश्मन को कि तुम्हारा जंगी जुनून का बुखार उतर चुका, ख़त्म हो गया। अब अमन की बात करो तो उसके लिए हम तैयार हैं।
और इस अमन के लिए जो लाजमी शराइत हैं वो तुम्हें अच्छी तरह पता है, मगर मैं दोबारा ज़हन नशीन कराना चाहता हूँ कि मकबूजा कश्मीर के अवाम को उनका हक के खुद इरादियत का अक़वाम मुत्तहिदा की करारदादों के मुताबिक उनको देना होगा। और वादी कश्मीर में जो कश्मीरियों का लहू उससे सुर्ख हो चुकी है, वो तहरीक आज भी ज़िंदा है। और उस
આ દરમિયાન તેમણે પાકિસ્તાની વાયુસેના વિશે ડંફાસો મારી અને તેને દેશનું રક્ષક ગણાવ્યું. શાહબાઝ શરીફની સાથે નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન ઇશાક ડાર, સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફ અને પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર પણ ઉપસ્થિત રહ્યા હતા. 22 એપ્રિલે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે ભારતે 6-7 મેની રાત્રે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. આ ઓપરેશન હેઠળ પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ પછી 8, 9 અને 10 મેના રોજ પાકિસ્તાની સેનાએ ડ્રોન અને મિસાઇલોથી ભારતીય લશ્કરી ઠેકાણાઓ પર હુમલો કર્યો, જેને ભારતીય સંરક્ષણ પ્રણાલીએ નિષ્ફળ બનાવ્યો. ભારતે પાકિસ્તાન પર મોટા પાયે હવાઈ હુમલો કરીને બદલો લીધો, જેમાં 11 પાકિસ્તાની લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. સેટેલાઇટ છબીઓ પાકિસ્તાનને થયેલા ભારે નુકસાનની પુષ્ટિ કરે છે.
તો પાકિસ્તાને AWACS જે વિમાન પર ખૂબ ગર્વ કર્યો છે અને તાજેતરના લશ્કરી સંઘર્ષ દરમિયાન ભારતે તેને તોડી પણ પાડ્યું હતું. પાકિસ્તાનના વાયુસેનાના ભૂતપૂર્વ વડાએ કિંમતી AWACS વિમાનના વિનાશની કબૂલાત કરી છે. AWACS એક સર્વેલન્સ એરક્રાફ્ટ છે, જેને સ્કાય આઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિવૃત્ત પાકિસ્તાન એર માર્શલ મસૂદ અખ્તરે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું છે કે ભારતે 9 અને 10 મેની રાત્રે લશ્કરી ઠેકાણા પર મિસાઇલ હુમલા કર્યા, જે દરમિયાન Airborne Early Warning and Control System આ વિમાનને તોડી પડાયું છે.
ભોલારી એરબેઝ પર ઓપરેશન દરમિયાન પાકિસ્તાની એડબ્લ્યુએસીએસનો નાશ કરવામાં આવ્યો હતો. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સશસ્ત્ર દળો દ્વારા કરવામાં આવેલા હુમલામાં કરાચી નજીક ભોલારી એરબેઝને નુકસાન થયું છે. ભારતીય સંરક્ષણ અધિકારીઓ અને મેક્સાર ટેકનોલોજી દ્વારા બહાર પાડવામાં આવેલી સેટેલાઇટ છબીઓ દ્વારા પણ આ વાતની પુષ્ટિ થઈ છે. એડબ્લ્યુએસીએસ એક મોબાઈલ લાંબા અંતરનું રડાર સર્વેલન્સ અને નિયંત્રણ કેન્દ્ર છે, જે પાકિસ્તાનના હવાઈ સંરક્ષણ નેટવર્કમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તે એરિયા રડાર સિસ્ટમથી સજ્જ છે, જે આકાશમાં ઉડતી વખતે હવા અને જમીન બંને પર નજર રાખી શકે છે. મસૂદ અખ્તરે ઇન્ટરવ્યુ દરમિયાન કહ્યું કે ભારતે એક પછી એક ચાર બ્રહ્મોસ મિસાઇલો છોડ્યા. મેં કેટલાક લોકો સાથે વાત કરી, તેઓએ મને કહ્યું કે તેમણે તે ભોલારી એરબેઝ પર ચાર મિસાઇલો છોડી હતી. પાકિસ્તાની પાયલટ્સ જહાજોને બચાવવા માટે દોડ્યા, પરંતુ મિસાઇલો આવતી રહી. કમનસીબે ચોથી મિસાઇલ ભોલારી એરબેઝના હેંગર પર અથડાઈ, જ્યાં આપણું એડબ્લ્યુએસીએસ તૈનાત હતું, જે નુકસાન થયું. એર માર્શલ મસૂદ અખ્તરે જણાવ્યું હતું કે આ હુમલામાં પાકિસ્તાની વાયુસેનાના જવાનો પણ માર્યા ગયા છે. જો કે તેમણે ભારત દ્વારા હુમલો કરવા માટે ઉપયોગમાં લેવાયેલી મિસાઇલ સપાટીથી સપાટી પર પ્રહાર કરતી હતી કે હવાથી સપાટી પર પ્રહાર કરતી હતી તે અંગે કોઈ જાણકારી હોવાનો ઇનકાર કર્યો હતો.
Next morning he came with surface to surface missiles.
Yep.
वो भी फिर आर्मी और एयरफोर्स ने, आर्मी ने अल्फतह हमारे मिसाइल मारे और एयरफोर्स ने, ये जो आप सुबह की बात कर रहे हैं, ये 10 की सुबह को हुआ, because मेरी कुछ लोगों से बात भी हुई।
जी। हम्म।
उस बेस के ऊपर 4 surface to surface BrahMos missile आए। सरफेस टू सरफेस या एयर टू सरफेस ये मुझे नहीं पता। तो पायलट्स जो हैं वो पहले दौड़े कि वो अपने जहाजों को सिक्योर करें।
अच्छा।
और जैसे ही पहला आया वो जूम करके ऊपर से दूसरा आया, फिर तीसरा आया, फिर चौथा आया, जो कि अनफॉर्चुनेटली भोलारी में डायरेक्टली आके एक हैंगर पे लगा जहां पे कि एक हमारा एवैक्स खड़ा था, जो डैमेज हुआ, जहां पे शहादतें भी हुई।
અહેવાલો અનુસાર ભોલારી એરબેઝ પાકિસ્તાનનું સૌથી નવું એરબેઝ છે. તેનું ઉદ્ઘાટન ડિસેમ્બર 2017માં કરવામાં આવ્યું હતું અને તે દેશના સૌથી આધુનિક મુખ્ય ઓપરેશનલ બેઝમાંનું એક છે. વર્ષ 2020માં પાકિસ્તાને અહીં ચીન સાથે શાહીન આઈએક્સ નામનો એક મોટો હવાઈ અભ્યાસ કર્યો હતો. એડબ્લ્યુએસીએસ વિમાન ઉપરાંત JF-17 thunder અને F-16 fighting ફાલ્કનના સ્ક્વોડ્રન પણ છે.
તો પાકિસ્તાનના નેતાઓ જુઠ્ઠું બોલવામાં નિષ્ણાંત છે. ભારત સામે હાર છતાં પાકિસ્તાની નેતાઓ તાજેતરના લશ્કરી સંઘર્ષને પોતાનો વિજય ગણાવે છે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે નકલી સમાચારનો આશરો લઈ દેશની સંસદમાં નિવેદન આપીને હદ પાર કરી દીધી. પાકિસ્તાની વિદેશ મંત્રીએ સંસદમાં બ્રિટિશ અખબાર ટેલિગ્રાફનું નામ લઈ નિવેદન આપ્યું કે તેના અહેવાલમાં પાકિસ્તાન વાયુસેનાને આકાશનો નિર્વિવાદ રાજા ગણાવાયો છે. રસપ્રદ વાત તો એ છે કે ટેલિગ્રાફમાં આવો કોઈ જ અહેવાલ પ્રકાશિત નથી થયો. પાકિસ્તાની વિદેશ મંત્રીના દાવાની સત્યતા શું છે, આવો જાણીએ.
પાકિસ્તાન સંસદમાં બોલતા ઇશાક ડારે કહ્યું, હું આ નથી કહી રહ્યો. ટેલિગ્રાફ લખે છે કે પાકિસ્તાન વાયુસેનાએ આકાશમાં નિર્વિવાદ સર્વોપરિતા સ્થાપિત કરી છે. તેમના નિવેદન પછી સંસદમાં હાજર સભ્યોએ ટેબલ થપથપાવીને તેનું સમર્થન કર્યું. મજાની વાત તો એ છે કે જે અહેવાલને આધારે પાકિસ્તાન વિદેશ મંત્રીએ પાકિસ્તાની વાયુસેનાની પીઠ થપથપાવી છે, તેને તેમના જ દેશના અખબારે ખોટો જાહેર કર્યો છે. ટેલિગ્રાફના બેનર પરનો એક રિપોર્ટ સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે, જેમાં પાકિસ્તાની વાયુસેનાએ આકાશનો રાજા કહેવામાં આવ્યું છે. તેનું શીર્ષક છે, પાકિસ્તાન વાયુસેના આકાશનો નિર્વિવાદ રાજા. તેને સોશિયલ મીડિયા પર ટેલિગ્રાફના ફ્રન્ટ પેજ રિપોર્ટ તરીકે શેર કરવામાં આવી રહ્યો છે, પરંતુ પાકિસ્તાની મીડિયા આઉટલેટ ડોને તેની તપાસ કરી અને તેને ખોટું હોવાનું જણાવ્યું. ડોનની તપાસ મુજબ આ બ્રિટિશ અખબારનું અધિકૃત મુખપૃષ્ઠ નથી, તેને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી તૈયાર કરવામાં આવ્યું છે.
ऑब्वियसली हजम नहीं हुआ। उसके बाद डिप्लोमेटिक, और ये मैं नहीं कह रहा, ये टेलीग्राफ क्या लिखता है, Pakistan Air Force is undisputed king of the skies. अल्हम्दुलिल्लाह, अल्लाह ताला का बहुत शुक्र किया, गुरूर नहीं किया, तकब्बुर नहीं किया, बड़ी स्टेटमेंट्स नहीं दी और अपने दाएं हाथ भी साथियों को बाएं हाथ भी कि भाई यही रिक्वेस्ट की कि अल्लाह का शुक्र अदा।
પાકિસ્તાનના ઘણા ટોચના નેતાઓ અને અધિકારીઓએ આ નકલી તસવીર તેમના સોશિયલ એકાઉન્ટ પર શેર કરી છે. પાકિસ્તાનના વિદેશ મંત્રીએ પણ સંસદમાં આ વાતનો ઉલ્લેખ કરતા નિવેદન આપ્યું હતું. હવે સત્ય બહાર આવ્યા પછી પાકિસ્તાની વિદેશ મંત્રીની મજાક ઉડાવવામાં આવી રહી છે. તો બીજી બાજુ ભારતના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીએ પણ viral ફોટોની તપાસ કરી અને તેને નકલી અને સંપાદિત શોધી કાઢ્યું.
પીઆઈબી ફેક્ટ ચેક કહે છે કે viral છબી એઆઈનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. ડેઇલી ટેલિગ્રાફે ક્યારેય આવો કોઈ લેખ પ્રકાશિત કર્યો નથી.
તો ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ પછી ચીન તેના ફાઇટર એરક્રાફ્ટ J-10C વેચવાના દાવા કરી રહ્યું છે. તે રફાલ સાથે સ્પર્ધા કરી શકે તેવા J-10C fighter jet વેચવા માટે વાહિયાત જુઠ્ઠાણું બોલી રહ્યું છે. ત્યાં ફાઇટર એરક્રાફ્ટ પર PL-15 missile લગાવી તેને વેચવાનો પ્રયાસ કરી રહ્યું છે અને એવું કહી રહ્યું છે કે આ ફાઇટર જેટે ભારતની હવાઈ સંરક્ષણ પ્રણાલી દ્વારા ગાજર મૂળાની જેમ કાપી નાખી. વાસ્તવમાં આ દાવા સમગ્ર વિશ્વમાં ખોટા ઠર્યા છે.
વોરઝોન રિપોર્ટ કહે છે કે ચીની ફાઇટર એરક્રાફ્ટ J-10C વિશે ચીનના દાવા પોકળ છે, કારણ કે J-10C પાસે તે ક્ષમતાઓ નથી જેનો તે દાવો કરી રહ્યો છે. ડિફેન્સ મેગેઝિન TWZના એક અહેવાલમાં યુકે સ્થિત Royal United Services Institute think tank ખાતે એર પાવર અને ટેકનોલોજી માટેના સિનિયર રિસર્ચ ફેલો જસ્ટિન બ્રોન્કે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ રજૂ કર્યા છે અને કહ્યું છે કે J-10C fighter aircraft ફક્ત એક મર્યાદા સુધી જ પ્રદર્શન કરી શકે છે. ચીન J-10C fighter જેટને 4.5 પેઢીના ફાઇટર એરક્રાફ્ટ તરીકે વર્ણવે છે અને પાકિસ્તાન વાયુસેનાને J-10C fighter jet પૂરા પાડ્યા છે. ભારતીય વાયુસેનાના ભૂતપૂર્વ વડા માર્શલ સંજીવ કપૂરે જણાવ્યું હતું કે ભારતે પાકિસ્તાનમાં આતંકવાદી છાવણીઓ પર હુમલો કર્યા પછીની રાતથી પાકિસ્તાની ફાઇટર જેટ્સે એક પણ ઉડાન ભરી નથી, કારણ કે તેઓ ભારતની વાયુ સંરક્ષણ પ્રણાલીથી ખૂબ ડરતા હતા. J-10C fighter aircraft એ single engine multirole fighter jet છે, જે ચીની કંપની ચેંગડુ એરક્રાફ્ટ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યું છે. તે J-10 શ્રેણીનું સૌથી અદ્યતન ફાઇટર જેટ છે, જેમાં AESA radar, stealth friendly design અને આધુનિક BVR મિસાઇલોનો સમાવેશ થાય છે. 2022માં પાકિસ્તાને ભારતના રાફેલના જવાબમાં તે આપ્યું. J-10C fighter jet ચીને ઇઝરાયલના રદ કરાયેલા લાવી પ્રોજેક્ટમાંથી ચોરી કરીને બનાવ્યું છે.
વોરઝોને તેના અહેવાલમાં તારણ કાઢ્યું હતું કે એરફ્રેમ અત્યંત જૂનું હતું અને તેમાં ફક્ત નવા એવિયોનિક્સ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તેમાં WS-10 engine છે, જે વિશ્વસનીય છે અને વારંવાર નિષ્ફળતાઓ અને નબળા થ્રસ્ટ ટુ વેટ રેશિયોથી પીડાય છે. વોરઝોને જણાવ્યું હતું કે WS-10 એન્જિનને નબળાઈઓને સુધારવા માટે ઘણી વખત અપગ્રેડ કરવામાં આવ્યું છે, પરંતુ તે હજુ પણ વિશ્વસનીય બન્યું નથી. જ્યારે ભારતનું Su-30 MKI, જે AL-31 engine દ્વારા સંચાલિત છે, તે J-10C કરતાં વધુ વિશ્વસનીય અને લડાઈ મિશન માટે યોગ્ય છે. ચીન આ ફાઇટર જેટને ફક્ત 30થી 40 મિલિયન ડોલરમાં વેચવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેથી નિષ્ણાતો કહે છે કે આ ફાઇટર જેટમાં કઈ ગુણવત્તા હોઈ શકે છે તે સરળતાથી સમજી શકાય છે. વોરઝોને કહ્યું છે કે J-10Cમાં સ્થાપિત રડાર કાગળ પર તીક્ષ્ણ લાગે છે, પરંતુ વાસ્તવિકતા અલગ છે. KLJ-7A AESA radar J-10C fighter જેટમાં સ્થાપિત થયેલ છે. તેની રેન્જ લગભગ 200 કિલોમીટર હોવાનું કહેવાય છે, પરંતુ તેની ઇલેક્ટ્રોનિક કાઉન્ટર મેઝર્સ ક્ષમતા પશ્ચિમી અથવા ભારતીય AESA radar કરતાં નબળી માનવામાં આવે છે. આ ઉપરાંત આ ફાઇટર જેટમાં મર્યાદિત ઇન્ફ્રારેડ સર્ચ એન્ડ ટ્રેક ક્ષમતા પણ છે અને તેમાં રાફેલ અથવા ભારતના તેજસ MK-1ના સ્તરે કોઈ હેડ-અપ ડિસ્પ્લે આધારિત હેલ્મેટ માઉન્ટેડ સિચ્યુએશનલ સિસ્ટમ નથી. આ ઉપરાંત J-10C fighter એરક્રાફ્ટની PL-15 BVR મિસાઇલની રેન્જ 200થી 300 કિલોમીટર હોવાનું કહેવાય છે, જે ભારતના એસ્ટ્રા કે અમેરિકાના AMRAAM કરતાં વધુ છે. પરંતુ આ શ્રેણીનો વાસ્તવિક ઉપયોગ ત્યારે જ શક્ય છે જ્યારે લક્ષ્ય સ્પષ્ટ રીતે લોક થયેલ હોય. એટલા માટે ભારતે મોટાભાગની PL-15 મિસાઇલોને સરળતાથી તોડી પાડી, જેનો કાટમાળ જોવા મળ્યો છે. ભારતની ઇલેક્ટ્રોનિક યુદ્ધ ક્ષમતા ખૂબ જ મજબૂત છે, તેથી PL-15ની ઘાતકતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે.
તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આઈફોન નિર્માતા કંપની એપલને ભારતમાં ઉત્પાદન બંધ કરવા કહ્યું. કંપની ચાઇના પ્લસ વન નીતિ હેઠળ ભારતમાં આક્રમક રીતે વિસ્તરણ કરી રહી હતી, પરંતુ અમેરિકા અને ચીન વચ્ચેનો વેપાર યુદ્ધ થોડો ઓછો થતા એપલ ભારતમાં તેના વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજના પર પુનર્વિચાર કરી રહી છે. આ એક અહેવાલ મુજબ કંપની હાલમાં યુએસ બજાર માટે ભારતમાં આઈફોન બનાવવાના તેના વિશિષ્ટ આયોજનને મુલતવી રાખ્યું છે.
કતારની મુલાકાતે આવેલા ટ્રમ્પે એપલના સીઈઓ ટીમ કુકને કહ્યું કે યુએસ માર્કેટ માટે ભારતમાંથી આઈફોન આયાત ન કરવા જોઈએ. ટ્રમ્પ ઈચ્છે છે કે વસ્તુઓ અમેરિકામાં બને. એપલે અમેરિકન સરકારને ખાતરી આપી છે કે તે આગામી 4 વર્ષમાં અમેરિકામાં $500 બિલિયનનું રોકાણ કરશે. આમાં હ્યુસ્ટનમાં એક નવો ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવાનો પણ સમાવેશ થાય છે, જ્યાં સર્વર બનાવવામાં આવશે. કંપનીએ એમ પણ કહ્યું કે તે 2029 સુધીમાં અમેરિકામાં 20,000 નવી નોકરીઓનું સર્જન કરશે. વ્યૂ અહેવાલમાં સૂત્રોના હવાલાથી કહેવામાં આવ્યું છે કે એપલે પહેલાથી જ નક્કી કરેલી યોજનાઓ ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. તેનો અર્થ એ છે કે ભારતમાં સામાન્ય વિસ્તરણ ચાલુ રહેશે અને ચીન સિવાયના દેશોમાં ઉત્પાદન વધશે, પરંતુ ફક્ત યુએસ બજાર માટે આઈફોન બનાવવાની યોજના હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે.
And we have Apple, as you know, it's coming in. And I had a little problem with Tim Cook yesterday. I said to him, Tim, you're my friend. I treated you very good. You're coming in with $500 billion, but now I hear you're building all over India. I don't want you building in India. You can build in India if you want to take care of India, because India is one of the highest tariff nations in the world. It's very hard to sell into India. And they've offered us a deal where basically they're willing to literally charge us no tariff. So we go from the highest tariff, you couldn't do business in India. We're not even a top 30 in India because the tariff is so high, to a point where they have actually told us, I assume you too, Scott, you were working on that also, that there will be no tariff, right? Would you say that's a difference? They're the highest, and now they're saying no tariff. But I said to Tim, I said, Tim, look, we've treated you really good. We put up with all the plants that you built in China for years. Now you got to build us. We're not interested in you building in India. India can take care of themselves. They're doing very well. We want you to build here, and they're going to be upping their production in the United States. Apple. So Apple's already in for $500 billion.
સૂત્રોએ જણાવ્યું કે અમે હાલમાં વિશ્વભરના રાજકીય અને આર્થિક વાતાવરણને સમજવા માંગીએ છીએ. અમે ખાસ કરીને ટેરિફ અંગે કયા નિયમો બનાવવામાં આવે છે તેના પર નજર રાખી રહ્યા છીએ. વસ્તુઓ ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે. યુએસ સરકારે અચાનક ટેરિફ અંગેના પોતાના નિર્ણયો ઘણી વખત બદલ્યા છે. ચીનમાં પણ આવું જ બન્યું છે, જ્યાં કેટલીક વસ્તુઓ પરના કરમાં નોંધપાત્ર ઘટાડો કરવામાં આવ્યો છે. તો આપણે થોડી રાહ જોવા માંગીએ છીએ અને જોઈએ છીએ કે આગળ શું થાય છે. અમેરિકામાં આઈફોન સપ્લાય કરવા માટે ભારતમાં મોટા પાયે ઉત્પાદન શરૂ કરતા પહેલા અમે થોડી રાહ જોઈશું.
ટ્રમ્પના ટેરિફ પર વારંવાર બદલાતા વલણથી પણ કુક પરેશાન છે. કુકે તાજેતરમાં કહ્યું હતું કે ભારત અમેરિકાને આઈફોન સપ્લાય કરવા માટેનું મુખ્ય કેન્દ્ર હશે. તેમણે કહ્યું કે જૂન ક્વાર્ટરમાં અમેરિકામાં વેચાયેલા મોટા ભાગના આઈફોન ભારતમાં બન્યા હશે. ટ્રમ્પના તાજેતરના નિવેદન બાદ ભારત સરકારના સૂત્રોએ જણાવ્યું હતું કે એપલે તેમને ખાતરી આપી છે કે તે ફોક્સકોન અને ટાટા ગ્રુપ જેવા ઉત્પાદન ભાગીદારો દ્વારા ભારતમાં રોકાણ કરવાનું ચાલુ રાખશે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર એપલે કહ્યું કે કોવિડ પછી શરૂ કરાયેલી રોકાણ યોજનાઓમાં કોઈ ઘટાડો કરવામાં આવશે નહીં. ખાસ કરીને પીએલઆઈ યોજના હેઠળ સ્માર્ટફોનના ઉત્પાદન પર ભાર મૂકવામાં આવશે. ચીન ઉપરાંત અન્ય દેશોમાં પણ ઉત્પાદન વધારવાનું કામ ચાલુ રાખશે. ફક્ત અમેરિકાને જ આઈફોન સપ્લાય કરવાની યોજના પર પુનઃવિચાર કરવામાં આવી રહ્યો છે. એક સરકારી અધિકારીએ જણાવ્યું હતું કે કંપનીઓ ઘણી બાબતોને ધ્યાનમાં રાખીને તેમના ઉત્પાદન અંગે નિર્ણય લે છે. આમાં કમાણી, કામ કરવાની ક્ષમતા અને સ્પર્ધાનો સમાવેશ થાય છે. આ બધા વ્યવસાય સંબંધિત નિર્ણયો છે.
તો વિશ્વ પર નજરમાં આગળ વાત કરીએ, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છેલ્લા ઘણા દિવસથી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામનો શ્રેય લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. ટ્રમ્પે દાવો કર્યો છે કે તેમણે બંને દેશને યુદ્ધને બદલે વ્યવસાયની ઓફર કરી હતી. જોકે ભારતે આ દાવાઓને નકારી કાઢ્યા છે. પરંતુ એ દરમિયાન અમેરિકન કંપની વર્લ્ડ લિબર્ટી ફાઇનાન્શિયલના પાકિસ્તાન સાથેના સોદાએ બધાનું ધ્યાન ખેંચ્યું છે. ડબ્લ્યુએલએફ એક ક્રિપ્ટોકરન્સી ફર્મ છે, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પનો પરિવાર 60% હિસ્સો ધરાવે છે. આ સોદામાં ટ્રમ્પના પરિવાર અને પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરની મુખ્ય ભૂમિકાએ અમેરિકન રાષ્ટ્રપતિની તાજેતરની સક્રિયતા પર પ્રશ્નો ઊભા કર્યા છે.
ખાનગી માલિકીની યુએસ ક્રિપ્ટોકરન્સી ફર્મ અને પાકિસ્તાનની ક્રિપ્ટો કાઉન્સિલ વચ્ચેના લગભગ એક મહિના જૂના સોદામાં કેટલાક ઉચ્ચ પ્રોફાઇલ વ્યક્તિઓની પ્રવૃત્તિમાં વધારો જોવા મળ્યો છે. ક્રિપ્ટોકરન્સી અને બ્લોકચેન પર ધ્યાન કેન્દ્રિત કરતું નાણાકીય ટેક સાહસ ડબ્લ્યુએલએફ રાષ્ટ્રપતિ ટ્રમ્પના પુત્રો એરિક અને ડોનાલ્ડ જુનિયર તેમજ તેમના જમાઈ જેરેડ કુશનરની બહુમતી માલિકીનું છે. તેઓ સામૂહિક રીતે કંપનીનો લગભગ 60% હિસ્સો ધરાવે છે. પહેલગામ હુમલાના થોડા દિવસો પહેલા એપ્રિલમાં યુએસ કંપનીએ પાકિસ્તાન ક્રિપ્ટો કાઉન્સિલ સાથે એક લેટર ઓફ ઇન્ટેન્ટ પર હસ્તાક્ષર કર્યા હતા. રસપ્રદ વાત તો એ છે કે પાકિસ્તાન ક્રિપ્ટો કાઉન્સિલ લગભગ એક મહિનાથી કાર્યરત છે. ડબ્લ્યુએલએફ એ તેના ટોચના અધિકારીઓને ઇસ્લામાબાદ મોકલ્યા, જેમાં ટ્રમ્પના ગોલ્ફ મિત્ર સ્ટીવના પુત્ર ઝાચેરી વિટકોફનો પણ સમાવેશ થાય છે.
પાકિસ્તાનમાં તેમનું સ્વાગત વડાપ્રધાન શાહબાઝ શરીફ અને આર્મી ચીફ જનરલ આસિમ મુનીરે કર્યું, જેઓ પડદા પાછળ રહીને દેશ પર શાસન કરે છે. આ સોદામાં આસિમ મુનીરની મહત્વપૂર્ણ ભૂમિકા હોવાનું કહેવાય છે. ઝાચેરી વિટકોફને વોશિંગ્ટન ડીસીમાં એક મજબૂત વ્યક્તિ તરીકે જોવામાં આવે છે. ટ્રમ્પની જેમ તે પણ ન્યૂયોર્કના એક મોટા રિયલ એસ્ટેટ અબજોપતિ છે. તે ટ્રમ્પના ફ્લોરિડા ગોલ્ફ રિઝોર્ટ માર-એ-લાગોમાં નિયમિત મુલાકાતીઓમાંનો એક છે. ટ્રમ્પના પહેલા કાર્યકાળ દરમિયાન વિટકોફે ઇઝરાયલ, યુએઈ અને બહેરીનને અબ્રાહમ કરાર પર હસ્તાક્ષર કરવા માટે રાજી કર્યા, ત્યારે તેમણે વૈશ્વિક સ્તરે ધ્યાન ખેંચ્યું. ટ્રમ્પે હવે તેમને રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ કરાર પૂર્ણ કરવાનું કામ સોંપ્યું છે. પાકિસ્તાન સાથે ડબ્લ્યુએલએફની ભાગીદારીએ ભારત પાકિસ્તાન તણાવમાં અમેરિકન રાષ્ટ્રપતિની નીતિ રીતિ અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. તાજેતરના સમયમાં અમેરિકી રાષ્ટ્રપતિ સતત તણાવ ઘટાડવા અંગે નિવેદનો આપી રહ્યા છે, જ્યારે અગાઉ તેઓ બંને દેશો વચ્ચેના વિવાદને તેમનો પરસ્પર મુદ્દો ગણાવતા હતા.
તો વિશ્વ પર નજરમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.